તમે બધા મને સોશિયલ મીડિયાની અંદર સપોર્ટ કરશો ને એમાંથી જે કાંઈ પણ આવક આવશે ને એ મારા જીવનના ધ્યેય પ્રમાણે હું મૂંગા જાનવરો તથા બાળકોની અંદર બાંટવાની જ કોશિશ હંમેશા મારી રહેશે. અને હું એમાંથી જે આવક આવશે ને એ મારા પોતાના અંગત સ્વાર્થ માટે ક્યારેય પણ લગભગ વાપરવાનો જ નથી. અને આ આગળ જાહેરાત કરીને અવસર ફર્નીસર મોલ રાજુલા એમના તરફથી આ કૂતરાને બિસ્કિટ લઈ દીધેલા છે સાત પેકેટ. તો આ બધા કૂતરાના પેટની અંદર જશે ને બિસ્કિટ, એમાં ઈચ્છેદારી તમારી પણ બધાની રહેશે, કારણ કે તમે બધા લોકો મને સપોર્ટ કરો છો ને એના હિસાબે મને આવા કાર્ય કરવાની પ્રેરણા મળે છે. અને તમે લોકો મને જે સપોર્ટ કરો છો ને એના થકી જ મારા મારા પાસે જાહેરાત વાળા લોકો આવે છે ને હું બધા લોકોની જાહેરાત પણ કરતો નથી. મને યોગ્ય લાગે કે વ્યવસ્થિત વસ્તુ અને વ્યવસ્થિત વ્યક્તિ છે તો જ હું જાહેરાત કરું છું. તો અવસર ફર્નીચર મોલ રાજુલાની અંદર આવેલો છે ને, ત્યાં તમારે કરિયાવર સેટ લેવો હોય ને તો કરિયાવર સેટ તમારે લેવાનો નથી, ખાલી જોવા આવો. તમને બજાર કરતા સસ્તી અને સારી વસ્તુ મળતી હોય ને તો જ લ્યો. એકત્રીસ હજારના કરિયાવર સેટની અંદર એકસો ને એક વસ્તુ આવશે, એકાવન હજારના કરિયાવર સેટની અંદર બસો ને એકવીસ વસ્તુ આવશે અને પંચોતેર હજારના કરિયાવર સેટની અંદર બસો ને એકોતેર વસ્તુ આવશે. તો તમે એકવાર અવસર ફર્નીચર મોલ રાજુલાની મુલાકાત અવશ્ય લ્યો.